છોટાઉદેપુરમાં ભગવાન જગન્નાથની 10મી ભવ્ય રથયાત્રા હર્ષોલ્લાસ સાથે નીકળી. આજરોજ અષાઢી બીજ તારીખ 27 જૂન 2025ના રોજ રણછોડરાય ભક્ત મંડળ અને જગન્નાથ રથયાત્રા સમિતિ દ્વારા છોટાઉદેપુર નગરમાં 10મી ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ બપોરે 12:30 કલાકે ભગવાન જગન્નાથ રથયાત્રાનું પ્રસ્થાન થયું હતું. રથયાત્રાની પહેલી વિધિ નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોલી દ્વારા કરવામાં આવી હતી. ભગવાન જગન્નાથના ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે નગરચર્યાએ નીકળ્યા હતા. લાઇબ્રેરી રોડ સ્થિત રણછોડરાય મંદિર ખાતેથી નીકળેલી ભવ્ય રથયાત્રા જૈન મંદિર ચાર રસ્તા, સરદાર વલ્લભભાઈ પટેલ ગાર્ડન, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ચોક, સ્ટેટ બેંક ત્રણ રસ્તા, ક્લબ રોડ, નગરપાલિકા ફાયર સ્ટેશન, નવાપુરા પોસ્ટ ઓફિસ, નવાપુરા ચોખંડી થઈને પરત રણછોડરાય મંદિર ખાતે રથયાત્રા પહોંચી હતી. આ રથયાત્રામાં ચાર ઘોડા, પાંચ બગ્ગી, બેન્ડવાજા, ડીજે, ભજન સંધ્યાની ટીમ, 10 ટ્રેક્ટરમાં વિવિધ ધાર્મિક ઝાંકી, નાસિક ઢોલ અને તેમજ ડ્રોન હેલિકોપ્ટર દ્વારા ભગવાન જગન્નાથ ઉપર પુષ્પવર્ષા સહિત જાંબુ અને શીરો અને કેળાનું પ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર નગરમાં ભગવાન જગન્નાથની 10મી રથયાત્રાનું ઠેર ઠેર તમામ કોમના લોકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ભવ્ય રથયાત્રામાં કોમી એખલાસના દર્શન થયા હતા. રથયાત્રા કાયદો અને વ્યવસ્થા સાથે પૂર્ણ થાય, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે છોટાઉદેપુર પોલીસ મથકના પીઆઈ પ્રજાપતિ દ્વારા નગરમાં સુંદર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આવો સાંભળીએ આ અંગે રથયાત્રા આયોજન સમિતિના અશોકભાઈ અજમેરા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજ રોજ જગન્નાથ યાત્રા છોટાઉદેપુર રણછોડજી મંદિરથી નીકળી ગઈ છે. આખા નગરમાં પરિભ્રમણ કરી ભગવાન શ્રી ભરત સાંજે અહીંયા પરત ફરશે. છોટાઉદેપુર નગરમાં ઠેર ઠેર ઉત્સાહનું વાતાવરણ જણાઈ રહ્યું છે. ઠેર ઠેર ઠંડા પીણા, નાસ્તા પાણીની વ્યવસ્થા ખુદ સ્વયંસેવકો કરી અને આખી યાત્રાની સેવા કરી રહ્યા છે. સેવામાં દરેક જણાનો, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ દરેક જણા ભાગ લઈ અને આમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. જય જય રણછોડ.